સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. 729મો પત્ર, વવાણિયા, માક્ષીર સુદ દશમ, સોમ 1953. આ ભાવનગરના કુંવરજી આણંદજી, ત્યાગ વૈરાગ્ય ઘણો, અભ્યાસે ઘણો જૈન શાસ્ત્રોનો, ત્રિષષ્ઠી શલાકા પુરુષનું સંસ્કૃતમાંથી ગુજરાતી ભાષાંતર કરનાર. સર્વજ્ઞાય નમઃ. યોગ વાસિષ્ઠના પ્રથમના બે પ્રકરણ, પંચીકરણ, દાસબોધ તથા વિચારસાગર એ ગ્રંથો તમારે વિચારવા યોગ્ય છે. જૈનના આગમો બહુ વાંચેલા, એટલે આ બધા જૈનેતરના કહે છે ગોપાલદેવ. યોગ વાસિષ્ઠ, પંચીકરણ, દાસબોધ અને વિચારસાગર, આ ગ્રંથો તમારે વિચારવા યોગ્ય છે. આમાં બધા મુમુક્ષુના સાધકના લક્ષણો અને ઉચ્ચ પ્રકારની ત્યાગ વૈરાગની વાતો કરી છે આ ગ્રંથો. એમાંનો કોઈ ગ્રંથ તમે પૂર્વે વાંચ્યો હોય તો પણ ફરી વાંચવો યોગ્ય છે. એકવાર વાંચી લીધું છે તો એકવાર વાંચે કામ થાય નહીં, ફરી ફરી નહીં. પ્રભુજી કહેતા ઘસઘસ કરવું પડે. ઘણા લાંબા કાળના બોધે જીવને પછી અંદર હૈયે બેસે કે હું શરીરની આત્મા છું, એ જ્ઞાનની વાત સાચી છે. પહેલાં તો ખાલી પરોક્ષે મનાય, પછી છેલ્લે અનુભવ થાય. આ ગ્રંથો તમે પૂર્વે વાંચ્યા હોય તો પણ ફરી વાંચવા યોગ્ય છે, તેમજ વિચારવા યોગ્ય છે. ફરીવાર વાંચો ને વિચારો. જૈન પદ્ધતિના એ ગ્રંથો નથી એમ જાણીને તે ગ્રંથો વિચારતા ક્ષોભ પામવો યોગ્ય નથી. આમાં જગત કરતાનું વર્ણન હોય, અમુક એવું બધું વર્ણન હોય, તમારે એમાં ક્ષોભ ન પામવો. એમાં જે ઉપદેશ બોધ છે તે ગ્રહણ કરી લેવાનો. સિદ્ધાંતમાં ફરક પણ છે વેદાંતમાં અને જૈનમાં, પણ આ વાંચવાનું કહે છે ગોપાલદેવ, એટલે કે વેદાંતિ થવા નથી કહેતા. એમાં ઉપદેશ બોધ ગ્રહણ કરી લેવાનો, જ્યાં જ્યાં જે જે યોગ્ય છે, જે કામનું હોય લઈ લેવાનું. લોક દ્રષ્ટિમાં જે જે વાતો કે વસ્તુઓ મોટાઈવાળી મનાય છે તે તે વાતો અને વસ્તુઓ કઈ? શોભાયમાન ગૃહાદિ આરંભ, ફલાણાનું મોટું ઘર, મોટો બંગલો, ડુપ્લેક્સ લીધો છે. અલંકાર આદિ પરિગ્રહ, સોનું ચાંદી પરિગ્રહ બધું બહુ છે એમ. લોક દ્રષ્ટિનું વિચક્ષણપણું, લોકો હોશિયાર ગણે, કહેવું પડે આ વિચક્ષણ છે, બહુ હોશિયાર છે. લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું, લોકો ધર્મિષ્ઠ ગણે, બહુ ક્રિયાકાંડ કરતો હોય કે બહુ તપશ્ચર્યા કરતો હોય કે બહુ દાનવીર હોય કે બહુ તીર્થયાત્રા કરતા હોય, એટલે લોકો એમ વાત કરે કે આ ધર્મ શ્રદ્ધાળુ છે. લોકોનું સર્ટિફિકેટ શું કામ આવે? કે છે લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે. એને માટે જ જો એ કરતો હોય તો માન પોષવાનું થયું. લયું સ્વરૂપના વૃત્તિનું ગ્રહ્યું વ્રત અભિમાન. તપશ્ચર્યા લોક દેખામણ નથી કરવાની. ગોપાલદેવ પ્રભુજીને કહ્યું, લોક દેખામણ તપશ્ચર્યા કરવી નહીં. હું મોટો ગણાવું એટલે દાન નથી આપવાનું, દાન આપવાનું જ છે. શા માટે? લોભ ઘટાડવા માટે. તપશ્ચર્યા કરવાની જ છે, કેમ? સ્વાદ છોડવા માટે, આત્મા તપાવવા માટે. એટલે કર્મ અને આત્મા છૂટા પડે.
એમ યથાર્થ જણાયા વિના ધારો છો તે વૃત્તિનું લક્ષ્ય ન થાય. જો આ તમને હજી લૌકિકનું મહત્વ ગયું નથી અને વૃત્તિ કાબૂમાં રાખવી છે તો કેવી રીતે આવે? પ્રથમ તે વાતોને વસ્તુઓ પ્રત્યે ઝેર દ્રષ્ટિ આવી કઠણ દેખી કાયર ન થતા પુરુષાર્થ કરવો યોગ્ય છે. કે આમ કેમ થાય? લોકો કોઈ પાંચમાં પૂછાય એવું હોય તો સારું ને, કે શરૂઆતમાં તમને કઠણ લાગશે, ઝેર દ્રષ્ટિ નહીં આવે, પણ આ તમને નુકસાનનું કારણ છે. લોકો ધર્મિષ્ઠ કહેશે, લોકો એમ કે આ જ્ઞાની છે તો શું થાય? એ તો હશે તો થાય. માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. પરમ કૃપાળુદેવનું સૈદ્ધાંતિક બોધવચન છે કે જગતમાં માન ન હોત તો મોક્ષ અહીં જ હોત. ધન સંપત્તિ લક્ષ્મી વધે, અધિકાર વધે, કુટુંબ પરિવાર વધે, સંસાર વધે અને નર દેહને હારી જવાનું બને. એમ મોક્ષમાળાના અમૂલ્ય તત્વ વિચાર નામના 67મા પાઠમાં કૃપાળુદેવે બોધ્યું છે. આ અમૂલ્ય તત્વ વિચાર છે એમ જાણી નામ પણ પરમ કૃપાળુદેવે સ્વયં જ આપ્યું. 5, 25, 50 વર્ષથી ભક્તિ કરતા છતાં આ અંતકરણથી ઊંડા ઉતરી વિચારતા બુદ્ધિથી પણ હૈયે બેસે, સ્વીકાર્ય થાય તો મનુષ્ય દેહ સફળ થયો ગણાય. આ ભવે માત્ર પૂતગલમાં સુખ નથી જ, સુખ બાહ્યમાં નથી, અંતરમાં છે એટલું સમજાય તો પણ સફળ થયો ભવ મારો હો કૃપાળુદેવ. આ ત્યારે જ મનાય જ્યારે જ્ઞાની સત્પુરુષ જીન વિતરાગ પરમ કૃપાળુદેવ સાચા મનાય ત્યારે. જેટલા પોતાની પૌદ્ગલિક મોટાઈ ઈચ્છે તેટલા હલકા સંભવે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. અને ખરેખર જ્ઞાની સાચા મનાય તો કૃપાળુદેવે માપદંડ આપેલ છે કે સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ વિતરાગતા છે. જીવ પોતે જ પોતાની પરીક્ષા કરે, બીજાને પૂછવાની જરૂર નથી. મોક્ષમાળા શિક્ષાપાઠ 16 ખરી મહત્તાના પાઠમાં પણ આ જ બોધ છે કે ધન, અધિકાર, બળો, પરિવાર એ મહત્તા નહીં, લઘુતા છે. જીવ બહુ વિસ્તાર વિસ્તારવાળા સુખ માને, કરોળિયાની જેમ પોતે બનાવેલ ઝાડામાં ગૂંચવાઈ ગુંગળાઈ મરે. ખાધું પીધું અને તારાજ કર્યું, નામ રહ્યું, નામ ક્યાં રહ્યું? નામ તેનો નાશ, નાક રહે, નાકની રાખ થશે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. એવા ભલા ભડવીર તે અંતે રહેલા રોઈને, જેને જાણીએ મન માનીએ નવ કાળ મૂકે કોઈને. માન, પૂજા, સત્કાર આદિનો લોભ એ મહાન શત્રુ છે. માન વગેરે અનંતાનુબંધી કશાય સમકિતને રોકે છે. હું જાણું છું, હું સમજું છું, હું કરું તે ખરું જ કરું છું એવું માન વેદાય કે બારમાં સારા દેખાવાળું ભાવ, આ ઓગ દ્રષ્ટિના અવગુણો દુલક્ષણ છે. આ જાય તો જેઓ યોગ દ્રષ્ટિમાં પ્રવેશ પામે, ત્યારબાદ જ વૃત્તિ કાબૂમાં આવે, મોક્ષ સાથે જોડાણ સંભવે.
માનાદિક શત્રુ મહા આત્મસિદ્ધિ ગાથા 18. મહારાજ ઉદયરત્નકૃત માનની સજ્જામાં આવે છે કે હે જીવ, માન ન કીજીએ, માને વિનય ન આવે રે, વિનય વિના વિદ્યા નહીં તો કિમ સમકિત પાવે રે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.